આજે ભુજમાં જલારામ બાપાની જન્મજયંતિની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સુપ્રસિદ્ધ રવાણી ફળિયા ખાતે આવેલ જલારામ બાપાના મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પૂજા અર્ચના, આરતી અને રોટલા, ખીચડી કઢીનો મહાપ્રસાદનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. એવી રીતે આરટીઓ રિલોકેશન સાઇટમાં શેરી નંબર 5 ખાતે પણ આવેલા જલારામ મંદિર ખાતે જલારામ બાપાના જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ભુજના જાણીતા રવાણી ફળિયા ખાતે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ જયંતિની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. બાપા દયાળુ ગ્રુપ અને સત્સંગ મંડળના સંયુક્ત ઉપક્રમે રવાણી ફળિયાના જાણીતા જલારામ મંદિર ખાતે આ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જયેશ સદ્દે બાપા દયાળુએ જણાવ્યું હતું કે વીરપુરની જેમ જ આ રવાણી ફળિયાના જલારામ મંદિર ખાતે ખીચડી, કઢીને રોટલાના પ્રસાદની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો આ પ્રસાદનો લાભ લેશે અને ખાસ કરીને છેલ્લા 21 વર્ષથી આ જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર આ જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો જલારામ જયંતિની ઉજવણીમાં ભાગ લે છે. આજે પણ ખાસ કરીને ભક્તો દ્વારા જે રોટલા અને ખીચડી બનાવવાની હતી તેમાં સેવા જારી કરવામાં આવી હતી. આજરોજ આ રવાણી ફળિયા ખાતે યોજાયેલ જલારામ મંદિરમાં જલારામ જયંતિની ઉજવણીમાં જયેશભાઈ સદ્દે, દિલીપભાઈ દેશમુખે, મીત ઠક્કર, જયેશ સદ્દે, પૂજા ઘેલાણી, ચેતન કતીરા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા અને ઉજવણીના આયોજક એવા જયેશ સચદેવ અને નીલ સચદેવને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. એ જ પ્રમાણે આજે જલારામ જયંતિની આરટીઓ રિલોકેશન સાઇટમાં આવેલ સુપ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. નર્મદાબેન અને ગોરભાઈના સંયુક્ત ઉપક્રમે આ ઉજવણીનું સવારથી આયોજન કરવામાં આવ્યું હતું. પૂજા અર્ચના અને આરતી વિધિનો વિશેષ લાભ આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે આવેલ જલારામ મંદિર ખાતે કરવામાં આવી હતી. આરટીઓ રિલોકેશન સાઇટમાં વસવાટ કરતા મોટી સંખ્યામાં ભાવિકો સવારથી જ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. બાપાના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવી હતી. સવારે પણ નર્મદાબેન અને ગોરભાઈના સંયુક્ત વટપણ હેઠળ પૂજા અર્ચના અને આરતીનો લાભ લેવામાં આવ્યો હતો. ભાવિકોએ લાભ લીધો હતો. ત્યારબાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મહાઆરતી સાંજે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. બાપાના ગુણગાન ગાવામાં આવી રહ્યા છે. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા આરટીઓના રહેવાસી અને ભક્ત મોહનભાઈ ગોરે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આરટીઓ રિલોકેશન સાઇટમાં જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. સૌ રિલોકેશન સાઇટમાં વસવાટ કરતા ભાવિકો આજે પૂજા અર્ચના અને આરતીમાં લાભ લીધો છે.
જય જલારામ. હું અવની ગોર. જલારામ બાપા વિશે તો શું કહું, ઘણા એની વાતો થાય પણ જલારામ બાપાની વાતો ન થાય, ફક્ત એના પરચા જ સંભળાય.
જ્યારે પણ દર્શન કરીએ ને અહીંયા જે આરટીઓ મધ્યે જલારામ બાપાની જે મૂર્તિ છે, તો ક્યારે એવું નથી લાગતું કે મૂર્તિના દર્શન કરીએ છીએ. કાયમ એવો જ ભાવ આવે છે જાણે સાક્ષાત સંત અમારી સામે ઊભા છે. અમે અમારા હૃદયના ભાવો એમને કહીએ કે ન કહીએ, પણ અમારી આંખોમાંથી એ સમજી જાય છે અને અમારી બધી જ ઈચ્છાઓ જાણે પૂરી કરતા હોય ને એવો આભાસ અમને કાયમ થતો રહે છે. અમારું ઘર અહીં પાછળ જલારામ બાપાના મંદિરની પાછળ જ છે, પણ જ્યારે ઘરમાંથી ધજા જોઈએ ને તોય પણ એમ થાય કે સાક્ષાત બાપાએ જાણે દર્શન અમને આપી દીધા હોય. આવા જલારામ બાપાના ચરણોમાં જ્યારે આજે કાંઈ કામ બોલવાનું મને મોકો મળ્યો છે ત્યારે એટલું જ કહીશ કે જેની વાતો ન થાય વાલા, જેની વાતો ન થાય વાલા, જેને ફક્ત અનુભવી શકાય એ જલારામ બાપા જ કહેવાય. અસ્તુ. સંત શિરોમણી જલારામ બાપા જ્યારે આરટીઓ મધ્યે પધાર્યા છે અને એમની અવિરત સેવાઓ, એમનો જે લાભ અમને મળી રહ્યો છે અને એ લાભ અપાવનાર નર્મદાબેન, જેમના થકી આજે અહીં આ મંદિર અમને મળ્યું છે, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બાપાના આશીર્વાદ હોય, બાપાની ઈચ્છા હોય ત્યાં જ બાપા આવે છે, તો બાપાને પણ કોટી કોટી નમન કે તેઓ અહીં આરટીઓ મધ્યે પધાર્યા છે.
જય જલારામ. હું વર્ષોથી આરટીઓમાં રહું છું. આ જલારામ બાપાનું મંદિર એટલે એક શ્રદ્ધાનું પ્રતીક છે. દર વર્ષે જલારામ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સવારે હોમ હવન, મહાઆરતી અને મહાપ્રસાદ જેવા અહીંયા પ્રસંગો થાય છે અને જેમાં અનેક શ્રદ્ધાળુઓ ભાગ લે છે. હાલો, અને બીજો જે એમના સેવા પૂજા કરે છે નવ દંપતી જનકભાઈ તથા નર્મદાબેન નિસ્વાર્થ ભાવે સેવા કરે છે વર્ષોથી. એ કોઈ પણ સ્વાર્થ નથી એ બંનેને. વર્ષોથી જે આવક થાય છે એ ગૌ સેવામાં વાપરે છે એ લોકો. અને આજે પણ બારે ગૌ સેવા માટેની પેટી રાખી છે, જેમાં જે કોઈ ભાવિકો દાન નાખશે એ ગૌ સેવામાં વપરાશે.
પહેલાં તો વિશ્વભરમાં વસતા તમામ જલારામ ભક્તોને અમારા બાપા દયાળુ ગ્રુપ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છા અને તમામ જલારામ ભક્તોને આજના સફરમાં દિવસે જલારામ બાપા ખૂબ પ્રગતિ અને દીર્ઘાયુષ્ય આપે એવી આજના સફરમાં દિવસે પ્રાર્થના. આજે છેલ્લા 21 વર્ષથી ભુજના રવાણી ફળિયા જલારામ મંદિરે અમારા બાપા દયાળુ ગ્રુપ અને જલારામ સત્સંગ મંડળ દ્વારા જે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે એ આજે પણ રાબેતા મુજબ ચાલુ છે. અને ખાસ વિશેષતા કે જે વીરપુરમાં ખીચડી, કઢી અને રોટલા જે પ્રસાદ ત્યાં ભાવિક ભક્તોને પીરસવામાં આવે છે, એ જ પ્રસાદ આજે અહીં બાપાના 18 વર્ણના ભક્તોને અહીંથી પીરસવામાં આવે છે. સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે અમારા ગ્રુપના અને પરિવારના સદસ્યો છે જે બધાએ સ્વયંભૂ અહીં સેવા કરવા માટે આવે છે.
ગઈકાલની પરિસ્થિતિની વાત કરું તો ખૂબ વાતાવરણ ખરાબ હતું, પણ અમે બાપાને એક અરજ કરી કે બાપા, આજે વર્ષોની પરંપરા અને ભાવિક ભક્તોને પ્રસાદ, તો બાપા અમારી એક અરજ છે કે જે ભક્તો અહીં પ્રસાદ લેવા આવે છે એ અમારું કાર્ય સુખરૂપ પૂર્ણ થાય. તે આજ આપે જોઈ રહ્યા છો કે બાપાની અસીમ કૃપા અત્યારે આપ જોઈ રહ્યા છો અને અમારા ગ્રુપ ઉપર જે અસીમ કૃપા છે એ અવિરત રહે એવી બાપાના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના. આજ આપના મીડિયમના માધ્યમથી ફરી એક વખત વિશ્વભરમાં વસતા જલારામ ભક્તોને બાપા દયાળુ ગ્રુપ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છા. જય જલારામ.